મારા એકદમ વાલા મિત્રો, આપની સેવામાં હું Dushyant pathak ફરીથી એકવાર હાજર છું નવા વિડીયોની સાથે. તો વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયમાં તારીખ છે 7 ઓગસ્ટ 2025 અને વાર છે ગુરૂવાર. પંચાંગ કહે છે કે શુક્લ પક્ષ છે, પૂર્વષાઢા નક્ષત્ર છે, વિષ્કુંભ યોગ છે, ધનુ રાશિનો ચંદ્ર છે અને કર્ક રાશિનો સૂર્ય છે. અશુભ સમયની જો વાત કરું તો વહેલી સવારે યમઘંટ 6:01થી 7:40 સુધી છે અને રાહુકાળ બપોરે 2:10થી તે 3:40 સુધી છે. તો આ બે અશુભ સમય છે. અશુભ સમયની અંદર કોઈ શુભ કાર્ય ન થાય. મારા વાલા મિત્રો, કોઈ સારું કાર્ય કરવા માટે સારું ચોઘડિયું લેવું જોઈએ, સારું મુહૂર્ત જોઈએ અને એમાં પણ અભિજીત મુહૂર્ત 12:07થી 12:59ની મધ્ય છે. તો આજનો ઉપાય આ વિષયમાં વાલા મિત્રો, વહેલી સવારે સ્નાન કરતા પહેલા દૂધ અને દહીં બે મિક્સ કરવાના એક વાડકીની અંદર, નાની વાડકીમાં મિક્સ કરી અને પોતાના શરીર પર પહેલું દૂધ દહીં લગાડી દેવાનું છે, એનું મિક્સચર. ત્યાર પછી ચોખ્ખા પાણીથી સ્નાન કરવાનું છે, એમાં સાબુ અને શેમ્પૂનો ઉપયોગ થાય. સ્નાન કરી લીધા પછી વસ્ત્ર પહેરી લો એટલે કપાળમાં હળદરનું તિલક કરવાનું છે. થોડી હળદર ડાબા હાથમાં લેવાની, પાણીથી પલાળી દેવાની અને હળદરનું તિલક નાભી પર અને કપાળમાં હળદરનું તિલક કરવાનું છે. ત્યાર પછી એક સફેદ કાગળ લેવાનો, એમાં ચણાની દાળ અને ચણાની દાળમાં એના જે દાણા હોવા જોઈએ તે માત્ર 59 હોવા જોઈએ, 49. 59 દાણા ચણાની દાળ લેવાની છે, એને પડીકું વારી દેવાનું, પોતાના ઉપરના પોકેટમાં 24 કલાક માટે રાખવાનું. બીજા દિવસે પીપળાના ઝાડના મૂળમાં અથવા કોઈ પણ દેવ મંદિરે મૂકી શકાય. ત્યાર પછી સંધ્યાકાળ થાય ત્યારે હનુમાનજીને એક હનુમાન ચાલીસા અને કાગભૂષણજી રામાયણજીનો પાઠ બે દાદાને અર્પણ કરવાનો, પશ્ચિમ દિશા તરફનું મુખ રાખવાનું. ત્યાર પછી રાત્રે સૂતી વખતે પોતાના જ પલંગમાં પલાઠી વાળીને બેસી જવાનું અને ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરય પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર યથાશક્તિ બોલી જાઓ. આ હતો જનરલ પ્રયોગ બધાના માટે. જેની બર્થ ડેટ, જેની વર્ષગાંઠ 7 ઓગસ્ટ અને ગુરુવારના દિવસે છે, એવા મારા મિત્રોએ સવારે મેં કહ્યું તે પ્રમાણે જ સ્નાન કરવાનું છે, દૂધ દહીં લગાડીને. ત્યાર પછી ભગવાન શિવના મંદિરે જવાનું છે. દૂધ, દહીં અને હળદર આ ત્રણ મિક્સ કરવાનું, ભગવાન શિવ પર અભિષેક કરવાનો અને ભગવાનને ચંદનનું તિલક કરવાનું. શિવજીને શિવલિંગ ઉપર અભિષેક કર્યા પછી અને પીળા પુષ્પ ભગવાન મહાદેવને ચડાવવાના છે. સાથે પીળી મીઠાઈનો પ્રસાદ ભગવાન શિવને ધરાવવાનો છે. એમાંથી કોઈએ પ્રસાદ લેવાનો નથી, ભગવાનને ધરાવી દેવાનો, પ્રસાદ ત્યાં છોડી દેવાનો શિવલિંગ પાસે. બસ આટલું કરી લેશો, આખું વર્ષ તમારું ઉત્તમ રીતે પસાર થશે. ત્યાર પછી જેની મેરેજ એનિવર્સરી છે એવા વાલા મિત્રોએ સવારે સ્નાન કર્યા પછી તમારે તમારા માતા પિતાના ચરણ સ્પર્શ કરવાના છે અને ચરણ સ્પર્શ કર્યા પછી જ્યારે સાયનકાળ થાય ત્યારે લક્ષ્મીનારાયણના મંદિરે અથવા કોઈ પણ ઠાકોરજીના મંદિરે જવાનું છે. ગૌ સેવા કરવાની છે, ગાયો માટેનું દાન આપવાનું છે, ગાયોને લીલું ઘાસ ખવડાવવાનું છે જે તમને ઠીક લાગે તે. અને સાથે સાથે કોઈ પણ વૃદ્ધાશ્રમની અંદર ચણાની દાળનું દાન કરવાનું છે. ચણાની દાળ યથાશક્તિ દાન તમારે વૃદ્ધાશ્રમમાં અથવા અનાથાલયમાં અથવા કોઈ પણ ભંડારામાં કરશો તો પણ ચાલશે, પણ એટલું કરી લેજો, ભગવાનની આખું વર્ષ તમારા પર અસીમ કૃપા રહેવાની છે. તો વાલા મિત્રો, આ હતો આજનો ઉપાય. મારા બધા જ વિડીયો ફેસબુક પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે અને યુટ્યુબ પર છે. મારી યુટ્યુબ ચેનલનું નામ છે Dushyant pathak. ત્યાં જઈને તમે સબસ્ક્રાઇબ કરી શકો છો.
અને મારા ઇન્સ્ટાગ્રામમાં અને ફેસબુકનું જે પેજ છે એનું નામ પણ Dushyant pathak જ છે. તો તમે Dushyant pathak search કરશો, કોઈ પણ જગ્યાએથી તમને વીડિયો મળી જશે. તમે એ વીડિયો લઈ ઉપાય કરજો. સાથે સાથે એક દર વખત એક વિનંતી કરું છું કે મારા વિડીયોને શક્ય હોય એટલો શેર કરો. ઘણા લોકો મને બહુ જ પ્રેમ કરે છે, હું જાણું છું, મારા વીડિયો પણ જુએ છે, મારા વિડીયોને લાઈક કરે છે, પસંદ પણ કરે છે, કોમેન્ટ પણ કરે છે, પણ શેર નથી કરતા. તો વાલા મિત્રો, વિનંતી કરું છું કે મેક્સિમમ મારા વિડીયોને શેર કરો. અને એ હું એટલા માટે શેર કરવાનું કહું છું કે તમારા ગ્રુપની અંદર, તમારા ફ્રેન્ડ લિસ્ટની અંદર કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી જો આ વીડિયો પહોંચી જશે ને, તો વાલા મિત્રો, એનો સમય બદલાશે ભગવાનની કૃપાથી અને એનો શ્રેય મને અને તમને મળશે. તો વાલા મિત્રો, નવા વિડીયોમાં ફરીથી મળીશું. ત્યાં સુધી તમને, તમારા પરિવારને બધાને જય સિયારામ. બહુ જ રાજી રહો, ખુશ રહો એકદમ. ફરી એ કહું, રક્ષાબંધનના આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન. જય સિયારામ.